નમસ્કાર બાલ દોસ્તો, કેમ છો? દોસ્તો, એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તો ધોરણ 8 વિષય ગુજરાતી, જે 2025માં નવું પાઠ્યપુસ્તક અમલમાં આવ્યું છે ગુજરાતીનું, અને એમાં પણ પ્રથમ સત્રમાં જે પહેલી જ કવિતા આવે છે કે "aa to ish tano આવાસ", એ કવિતાનો આજે આપણે samjuti પણ મેળવીશું અને એમાં જે પાછળ પ્રવૃત્તિ આપેલી છે, જે સ્વાધ્યાયના પ્રશ્નો આપેલા છે, એના પણ આપણે જવાબ મેળવીશું. તો સૌપ્રથમ બાલ દોસ્તો, હજી પણ તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય, સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. સૌપ્રથમ બાલ દોસ્તો, આપણે જોઈએ કે કરસનદાસ માણેક છે એનો જન્મ છે એ કરાચીમાં થયો હતો. તેમનું ઉપનામ વૈશંપાયન હતું. આવું બધું વિદ્યાર્થી મિત્રો આપણે યાદ રાખવાનું છે, બરાબર? જે પહેલાં પાના ઉપર જે કવિ પરિચય અને એક કવિતામાં શું કહેવા માગે છે એનો સાર સમજી લેવાનો છે આપણે. વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આપણે ડાયરેક્ટ એમના જે પ્રવૃત્તિ આપેલી છે એ તરફ આગળ વધીએ. પ્રવૃત્તિ 1 છે વાતચીત. કાવ્યની જે પંક્તિઓ તમને યાદ રહી ગઈ હોય તે ગાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ કવિતા છે એટલે શું કરવાનું છે, આ આપણે જી શાલા અથવા તો યુટ્યુબના માધ્યમથી એક વખત આપના શિક્ષકને કહી ને ક્લાસમાં જે સાંભળવાની છે બધા બાળકોને, ને ત્યારબાદ કંઠસ્થ થયા બાદ સમૂહ ગાન પણ આપણે કરવાનું છે, એટલે કે સમૂહમાં ગાવાની પણ છે. તો અહીં આપને કીધું કે કાવ્યની જે પંક્તિઓ તમને યાદ રહી ગઈ હોય તે ગાવો. ઉદાહરણ તરીકે મને આ પંક્તિઓ યાદ રહી ગઈ તો આ ગાવો કે "aa to ish tano આવાસ તું આમંત્રિત અતિથિ એનો". તો વિદ્યાર્થી મિત્રો, આપને જે કાવ્ય પંક્તિ યાદ રહી ગઈ હોય, કવિતા જ્યારે તમારા ટીચર સરે જે તમને ચલાવી હોય એ કવિતાની આપણે પંક્તિઓ થોડી લખી નાખવાની છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 2, ઈશ્વરનું આપેલું શું તમને સૌથી વધુ ગમે સાથી? તો કે ઈશ્વરે આપેલ વિચારવાની શક્તિ અને ઈચ્છા શક્તિ મને સૌથી વધુ ગમે છે, કારણ કે આ શક્તિને લીધે માનવો જે ધારે તે કરી શકે છે. ત્યારબાદ બાલ દોસ્તો, આપણે ત્રીજા પ્રશ્ન તરફ આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, ભેગે તમારે જે પાકી બુક હોય છે એનો તમારે ભેગું લખવાનું પણ છે, એટલે બરાબર વ્યવસ્થિત આપને જવાબ એના યાદ રહી જાય. પ્રશ્ન ત્રીજો, તમને નવરું રહેવું ગમે કેમ? જો પ્રશ્ન ચિહ્ન છે, તમને પૂછે છે. કોઈને નવરું રહેવું ગમતું પણ હોય ને કોઈને ન પણ ગમતું હોય, તો આપણા મૌલિક વિચારો વિદ્યાર્થી મિત્રો આમાં આપણે લખવાના છે. ઉદાહરણ તરીકે મેં અહીં લખ્યું, મને નવરું રહેવું ગમતું નથી, કેમ કે નવરા રહેવાથી બિનજરૂરી વિચારો મગજમાં આવ્યા કરે છે અને શરીરમાં આળસ ભરાઈ જાય છે. એટલે કંઈક ને કંઈક પ્રવૃત્તિ વિદ્યાર્થી મિત્રો આપણે કરતી રહેવું જોઈએ ને ક્યારેય નવરું ન બેસવું જોઈએ.
ચોથો પ્રશ્ન છે, નવરાશના સમયમાં તમને શું શું કરવું ગમે? નવરાશ હોય, સાવ ફ્રી હોય, આપણે અભ્યાસમાંથી ફ્રી હોય, ઘરકામ કાંઈ ન હોય ને એ જે સમય છે એમાં તમને શું શું કરવું ગમે એનો આપણે આમાં ઉલ્લેખ કરવાનો છે. તો કે નવરાશના સમયમાં મને પુસ્તક વાંચન કરવું અને ગીત સાંભળવા ગમે. આ ઉપરાંત મને બહાર રમવા જવું પણ ગમે. ઉદાહરણ તરીકે કોઈ વિદ્યાર્થીને સિરિયલ પણ ગમતી હોય, કોઈ પિક્ચર પણ ગમતું હોય, કોઈને ક્રિકેટ રમવું પણ ગમતું હોય. આમાં તમને નવરાશના સમયમાં જે જે તમને કરવું ગમતું હોય એનો ઉલ્લેખ અહીં આપણી રીતના મૌલિક વિદ્યાર્થી મિત્રો કરવાનું છે. આ તો આપની સુવિધા માટે મેં જવાબ એનો આ રીતના લખ્યો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, તમે મિત્રો સાથે શું શું વહેંચીને ખાઓ છો? આ પણ વિદ્યાર્થી મિત્રો મૌલિક લખવાનું છે આપણે. હું શાળામાં મારા મિત્રો સાથે મારા ટિફિનમાં આવેલો નાસ્તો, ફળો અને બીજી ખાદ્ય સામગ્રી વહેંચીને ખાઉં છું. તમે વિદ્યાર્થી મિત્રો જે કંઈ નાસ્તામાં લઈ જતા હોય, ઉદાહરણ તરીકે કોઈ સિંગ ડાળિયા લઈ જતા હોય, કોઈ બીજો જે નાસ્તો લઈ જતા હોય, કોઈ કેળા બટેટા લઈ જતા હોય, આપણે જે લઈ જતા હોય તો એમાં આપણા મિત્રો સાથે શું તમે વહેંચી એટલે કે એને પણ આપો છો ને ખાઓ છો, તો એનો આપણે અહીં ઉલ્લેખ કરવાનો છે. ત્યારબાદ ઉદાહરણ વાંચો, સમજો અને બંધ બેસતા શબ્દોની જોડ બનાવો. ઉદાહરણ તરીકે દાસ તો કે સેવક, એવી રીતે આવાસ તો કે ઘર, ધુરા તો કે ધૂસરી, ઉતાવળું તો કે અધીરું, મહેમાન તો કે અતિથિ, ક્ષમતા તો કે ગજુ. આ વિદ્યાર્થી મિત્રો શું છે? એના પર્યાયવાચી શબ્દો છે, સમાનાર્થી શબ્દો છે. ત્રીજું છે, વાક્યોમાંના રેખાંકિત શબ્દોથી વાક્યોનો અર્થભેદ સમજો. આપેલ શબ્દોનો ઉપયોગ કરી આવા બીજા વાક્યો બનાવો. તો વિદ્યાર્થી મિત્રો આપને આમાં બે વસ્તુ કીધી, એક તો અર્થભેદ આપણે છે એ સમજવાનો પણ છે ને બીજા વાક્યો પણ બનાવવાના છે. આમાં ઉદાહરણ તમને આપ્યું છે, ટીમ ઇન્ડિયાએ આજની T20 મેચમાં મહેમાન ટીમને ધૂળ ચટાડી. તો મહેમાન ટીમ સામે યજમાન ટીમે જોરદાર પ્રદર્શન કરી ટ્રોફી પર કબજો કર્યો. એવી રીતના આવા શબ્દો અહીં તમને આપેલ છે. દાસ તો કે સ્વામી, આપણે તો ઈશ્વરના દાસ કહેવાઈએ, ઉપરવાળો જ આપણો સ્વામી છે. વિદ્યાર્થી મિત્રો જે આ જે શબ્દો છે એ બધાના છે એ વિરુદ્ધાર્થી શબ્દ આપીને એમનો આપણે એના વાક્યમાં પ્રયોગ પણ કરવાનો છે. ત્યારબાદ બીજું છે હાસ્ય તો કે રુદન. રમૂજી ટૂચકો સાંભળીને ઉદાસ ચહેરા પર હાસ્ય આવી ગયું. ત્યારબાદ રુદનનું એક વાક્ય લખી નાખો, પિતાજીના અવસાને અમારા જીવનમાં રુદન ભરી મૂક્યું. ત્યારબાદ ત્રીજો શબ્દ છે ધીરજ તો કે ઉતાવળ. ધીરજ એટલે ધીરે ધીરે ચાલવું, ઉતાવળ તો કે ઝડપથી ચાલવું. રોહને ધીરજ રાખીને કામ કર્યું તો કામ સારું થયું. ત્યારબાદ ઉતાવળનું એક વાક્ય લખી નાખીએ, રાહુલે કામ કરવામાં ઉતાવળ રાખી તો કામ બગડ્યું. ત્યારબાદ ચોથું છે અખંડ તો કે ખંડિત. ભગવાન કૃષ્ણની મૂર્તિ અખંડ શિલામાંથી બનાવેલ છે. ખંડિત, ખંડિત મૂર્તિને મંદિરમાં ન રાખવી જોઈએ.
ચોથો પ્રશ્ન છે, કાવ્યને આધારે એક શબ્દમાં જવાબ આપો. કોણ સ્વામી કે દાસ નથી? તો કે માણસ, મનુષ્ય. બીજું, આનંદથી શું ખાવાનું ગમે છે? એ પીરસે તે. ત્રીજું, પોતાના કોને ગણવાના છે? એના જનને. ચોથું, પ્રત્યેક ક્ષણે હેતનું શું વેર છે? હાસ. અખંડ શું ચાલે છે? ચીચોડો. છઠ્ઠું, શક્તિ મુજબ શું ઉપાડવાનું છે? ધૂંસરી. સાતમું છે, સૌ સાથે શું વહેંચીને ખાવાનું છે? રામ રોટી. અમૃત જેવું શું છે? છાશ. ત્યારબાદ પાંચમું, આ કાવ્યનું સમૂહગાન કરવું. મેં તમને સૌપ્રથમ કીધી એ રીતના જ બરાબર વિદ્યાર્થી મિત્રો યુટ્યુબ અથવા જે શાલામાંથી આપણે ગોતી 1 2 3 વખત સાંભળી બરાબર કંઠસ્થ કરી ને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે ક્લાસમાં વર્ગમાં સમૂહગાન એટલે કે બધા સાથે મળીને બોલવાનું પણ છે. છઠ્ઠું, આપેલા શબ્દોનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ શોધીને લખો. ઉદાહરણ તરીકે જગત, આ તો ઈશ તણો આવાસ. એવી જ રીતના જે આ શબ્દનો ઉલ્લેખ થયો હોય એ પંક્તિમાં ક્યાં છે એનો આપણે અર્થ લખવાનો છે. સંતોષ, એ પીરસે તે ખા તું રસથી એ આપે તે લે, એ સંતોષનું ઉદાહરણ છે. ત્યારબાદ બીજું સમભાવ, એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. ત્યારબાદ ત્રીજું છે પ્રવૃત્ત, તું નવરો નવ રેજે વહેજે. ચોથું ધીરજ, તું અથરો નવ થાજે જાવા નવ રેજે વળી ચોંટી. પાંચમું, સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલ રોટી. સાતમું છે, આપેલા ભાવાર્થને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. વિદ્યાર્થી મિત્રો શું કરવાનું છે? અહીં ભાવાર્થ આપેલ છે, કવિતામાં ક્યાં ઉપયોગ થયેલો છે, કઈ પંક્તિ છે એ અહીં શોધીને આપણે લખવાની છે. પહેલું છે, તું એનો આમંત્રેલ મહેમાન છે, તું આમંત્રિત અતિથિ એનો. બીજું, આ તો ઈશ્વરનું ઘર છે, આ તો ઈશ તણો આવાસ. ત્રીજું છે, એના માણસોને તું પોતાના સમજ, એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. ચોથું છે, તું હંમેશા કામ કરતો જ રહેજે, તું નવરો નવ રેજે વહેજે. પાંચમું, કામમાં કોઈ કસર ન આવવી જોઈએ, કામમાં ના આવે કદી કચાશ. ત્યારબાદ આઠમી પ્રવૃત્તિ, prashnona javab લખો. ઈશ તણો આવાસ શાને કહ્યો હશે? સાથી. તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, કવિએ આ વિશ્વને ઈશ તણો આવાસ કહ્યો છે કારણ કે આ સમગ્ર વિશ્વ કે આખું બ્રહ્માંડ એનું જ સર્જન છે. આ વિશ્વમાં રહેતા તમામ પ્રાણીઓ અહીંના મહેમાન છે. આ વિશ્વમાં આપણે ઈશ્વરની ઈચ્છા મુજબ જ રહીએ છીએ. એ જે આપે તે ખાઈએ અને એ રાખે તેમ રહીએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બીજો પ્રશ્ન, ઈશ્વરની કઈ કૃપાની વાત કરી છે? એનો જવાબ છે, ઈશ્વર પોતાની આ દુનિયામાં આપણને એક મહેમાન તરીકે રહેવા દે છે. એ આપણને ખોરાક આપે છે. આપણે નથી અહીંના માલિક કે નથી દાસ, છતાં પણ આપણને આ દુનિયામાં રહેવા દે છે. આપણી જરૂરિયાતો પણ પૂરી કરી છે. આ રીતે ઈશ્વર આપણી ઉપર અનેક પ્રકારની કૃપા કરે છે.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ત્રીજો પ્રશ્ન, ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું શાથી કહ્યું હશે? ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું એટલા માટે કહ્યું છે કે ઈશ્વર આપણી મહેનત અને કર્મના આધારે જે આપણા ભાગ્યમાં લખ્યું છે તે મુજબ આપણને આપે છે, જે આપણા માટે યોગ્ય જ હોય છે અને તેમાં જ આપણે સંતોષ માનવો જોઈએ. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, કામ કરવા બાબતે શું કહ્યું છે? કાવ્યમાં કામ કરવા બાબતે કહેવામાં આવ્યું છે કે તું નિરંતર કામ કરતો રહે, કોઈ પણ કામમાં આળસ ન કરવી અને કામમાં કચાશ પણ ન રાખવી. પાંચમો પ્રશ્ન છે, વહેંચીને ખાવાનું શાથી કહ્યું હશે? જવાબ છે એનો, ઈશ્વરે આપેલું ભોજન સહુ સાથે વહેંચીને ખાવાની વાત કરવામાં આવી છે, કારણ કે એકલા ખાવા કરતાં બધા સાથે મળીને ખાવાનો આનંદ કંઈક અલગ જ હોય છે. વળી કોઈ ગરીબ કે ભૂખ્યાની પણ એમાં ભૂખ સંતોષાય છે. સૌ સાથે ભેગા મળીને ખાવાથી છાશ જેવું સામાન્ય પીણું પણ અમૃત જેવું લાગે છે અને સાથે મળીને ખાવાથી ભાઈચારો પણ વધે છે. છઠ્ઠો પ્રશ્ન છે, કવિએ છાશને સુધા જેવી કેમ કહી હશે? કવિએ છાશને એટલા માટે અમૃત જેવી કહી હશે કે ઈશ્વર આપણને જે આપે છે તે આપણા માટે યોગ્ય જ હોય છે. વળી આ તો ઈશ્વરે આપેલી સહિયારી છાશ જે સ્વર્ગના દેવોને પણ દોહલી છે, તો આ છાશ આપણા માટે અમૃત સમાન હોય. ત્યારબાદ નવમું, કવિતાને આગળ વધારો, સ્વરચિત પંક્તિઓ ઉમેરો. આ તો ઈશ તણો આવાસ, એને વિદ્યાર્થી મિત્રો શું કરવાનું છે? આપણે આગળ વધારવાનું છે. આ તો ઈશ તણો આવાસ, દિલમાં પ્રેમનો મીઠો અહેસાસ, જ્ઞાનની જ્યોતથી મન ઉજાસ, શાંતિથી મળે જીવનનો સાથ. ત્યારબાદ બીજી પંક્તિ છે એને પણ આપણે આગળ વધારવાનું છે. તું નવરો નવ રેજે વહેજે, તું નવરો નવ રેજે વહેજે, જ્ઞાનની ગંગામાં તું તરજે, શીખી લે નવી વાતો દુનિયાની, અનુભવથી જીવનને ભરજે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આજનો વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો? જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, એક સુંદર મજાનું કમેન્ટ કરી દેજો અને તમારા મિત્રોને પણ શેર જરૂર કરજો. અને હા, હજી પણ વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઈબ કરવાની ચેનલને બાકી હોય તો જરૂર મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે હવેથી ગુજરાતી, હિન્દી, સંસ્કૃત આવા વિડીયો છે એના જે સમજ હોય, સ્વાધ્યાય અભ્યાસના પ્રશ્નોત્તરી હોય કે પછી સ્વાધ્યાય પોથી સોલ્યુશન હોય, એ હું તમામ આ મારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવાનું છું. તો મહેરબાની કરી પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો બાય બાય વિદ્યાર્થી મિત્રો, મળીએ આગળના વિડીયોમાં. Thank you.